રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સર ભગવતસિંહજી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ઉપલેટા એનિમલ હોસ્ટેલના લાભાર્થે યેદુનંદન યુવા ગ્રુપ દ્વારા પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિવિધ શહેરોમાંથી ચોસઠ ટીમોએ આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો અલગ અલગ ટીમો દ્વારા ઘણા દિવસોની મહેનત બાદ ગત રાત્રે બાલાજી રાજકોટ અને ઉપલેટા દ્વારા ફાઇનલ મેચ રમવામાં આવ્યો હતો જેમાં બાલાજી ઇલેવન રાજકોટનો ભવ્ય વિજય થયો હતો જેમાં ઉપલેટા શહેરના વિવિધ સ્પોન્સરો દ્વારા વિજેતા ટીમને એક લાખ રૂપિયા રોકડ પુરસ્કાર ઇનામ ટ્રોફી તેમજ વિવિધ અન્ય ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા એની સામે રનરઅપ ટીમને પણ પચાસ હજાર રોકડ પુરસ્કાર ટ્રોફી અને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આ તકે ફાઈનલ મેચ જોવા ઉપલેટા ધોરાજી વિસ્તારના ધારાસભ્ય સહિત શહેરના રાજકીય સામાજિક આગેવાનો તેમજ ઉપલેટા શહેરના લોકો બહોળ સંખ્યામાં ઉપસ્થિત રહી સહભાગી બન્યા હતા અમારા ઉપલેટાનું એક વાતાવરણ એવું બનેલું છે કે કોઈ પણ કાર્ય કરીએ તો એનિમલ હોસ્ટેલના લાભાર્થે ઉપલેટાના નમૂનારૂપ કાર્ય એટલે એનિમલ હોસ્ટેલ ઉપલેટાની રખડતી રઝડતી નવસો જેટલી ગાયોના નિભાવ માટે આ એક સુંદર મજાના ટુર્નામેન્ટનું આયોજન કરેલું હતું આ સમગ્ર આયોજનમાં જે ટીમે જહેમત ઉઠાવેલી હતી તે યદુનંદન યુવા ગ્રુપ ક્રિકેટ પ્રેમી યુવા ગ્રુપ એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સૌથી વધુ આભાર તો આ ટુર્નામેન્ટને જે સફળ બનાવવામાં અને આર્થિક સહયોગ આપવામાં જે સ્પોન્સરો હતા યુનિટી સિમેન્ટ પુનીતભાઈ ચોવટિયા વિપુલભાઈ ઠેસિયા માણેક જાવલસ ડીડી જાવેલર્સ મયુરભાઈ સુવા જેવા વિવિધ દાતાઓ દ્વારા અને વિવિધ સ્પોન્સરો દ્વારા આ ટુર્નામેન્ટને ચાર ચાંદ લાગી ગયેલા હતા આપ જોઈ રહ્યા છો ઉપલેટાની જનતાને આવી ગરમીમાં રાહત મેળવવા માટે અને મનોરંજન અને ધર્મ કાર્ય આ ત્રણ કાર્ય સિદ્ધ થાય અને એકદમ સફળ ટુર્નામેન્ટ સંપન્ન થયો છે આ ટુર્નામેન્ટની અંદર ચોસાઠ જેટલી સૌરાષ્ટ્રની નામાંકિત ટીમોએ ભાગ લીધો હતો અને આ ટીમના વિજેતા થયેલ બાલાજી ઇલેવન રાજકોટને એક લાખ રૂપિયા રોકડ પુરસ્કાર વિપુલભાઈ ઠેસિયા દ્વારા અને રનરઅપ ટીમ વછરાજ ઇલેવન ઉપલેટાને પચાસ હજાર રૂપિયાનું તારીખાઈ પટેલ દ્વારા એ રોકડ પુરસ્કાર આપવાનું હતું એ સિવાયની ટ્રોફી મોમેન્ટો ચેક એવા વિવિધ પ્રકારના લાખેના ઇનામો આપવામાં આવેલા હતા તો આ ટુર્નામેન્ટને સફળ બનાવવામાં ફરી ફરીથી યદુનંદન યુવા ગ્રુપ ક્રિકેટ પ્રેમી યુવા ગ્રુપનો ખૂબ ખૂબ આભાર અને એનિમલ હોસ્ટેલનો પણ ખૂબ ખૂબ આભાર આજે ઉપલેટાના મેદાન ઉપર ફાઇનલ મેચ હતી જેનામાં બાલાજી ક્રિકેટ ક્લબ જે વનરાજસિંહ ગોયલની ટીમ છે તે અને સામે વછરા જ તેનામાં બાલાજી ક્રિકેટ ક્લબ ટીમ વિજેતા થઈ છે તે બદલ અમારી ટીમ અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ અને સામેવાળી ટીમને બી શુભેચ્છા કે જે ફાઇનલ સુધી પહોંચી તેમજ આયોજન સમિતિનો બી ખૂબ ખૂબ આભાર જેમને આવડી સરસ ટુર્નામેન્ટ ઉપલેટા ઉપલેટામાંથી રમાડી આવીને આવી ટુર્નામેન્ટ આવતા વર્ષે બી રમાડતા રહે તેવી મારી શુભેચ્છાઓ